ચાલો, આજે આપણે એક એવી માન્યતાની વાત કરીએ જે લગભગ દરેકે સાંભળી હશે, જ્ઞાન અને સફળતા વિશે. એક એવો વિચાર જે આપણા મગજમાં ઘર કરી ગયો છે, પણ શું એ ખરેખર સાચો છે? હા, આ જ વાક્ય, જ્ઞાન એ જ શક્તિ છે. સાંભળવામાં કેટલું સાચું લાગે છે, નહીં? જાણે કે આના પર તો કોઈ સવાલ જ ના ઉઠાવી શકે, એકદમ સાર્વત્રિક સત્ય જેવું. પણ શું એ ખરેખર એટલું સીધું અને સરળ છે? આજે આપણે જે સ્રોત પર ચર્ચા કરી રહ્યા છીએ એ આ સદીઓ જૂના વિચારને સીધો જ પડકારે છે. એ સવાલ કરે છે કે ભાઈ, શું ખાલી જ્ઞાન હોવાનો મતલબ એ છે કે શક્તિ મળી ગઈ? અને જુઓ, આ છે મુખ્ય મુદ્દો. સ્ત્રોતનું કહેવું છે કે જ્ઞાન તો માત્ર સંભવિત શક્તિ છે, મતલબ કે એ પોતે શક્તિ નથી. વિચાર કરો, એ તો બસ એક કાચા માલ જેવું છે, જેમ કે માટી. હવે માટી પોતે કંઈ નથી, પણ એમાંથી ઘડો બની શકે છે. બસ જ્ઞાનનું પણ એવું જ છે. એ નિષ્ક્રિય છે જ્યાં સુધી એનો ઉપયોગ ન થાય. તો સવાલ એ છે કે કયા પ્રકારનું જ્ઞાન કામનું? જુઓ, અહીં બે ભાગ પાડવામાં આવ્યા છે. એક છે સામાન્ય જ્ઞાન, એટલે કે બધી જ બાબતોની થોડી થોડી જાણકારી. એ વિશાળ હોઈ શકે, પણ એનાથી કોઈ મોટી સફળતા કે સંપત્તિ ભેગી કરવી અઘરી છે. અને બીજું છે વિશિષ્ટ જ્ઞાન, એટલે કે કોઈ એક ચોક્કસ વિષયનું ઊંડું જ્ઞાન, જે કોઈક ધ્યેય માટે સંગઠિત રીતે વપરાય. ચાલો, હવે આ વાતને થોડી વધુ ઊંડાણપૂર્વક સમજીએ અને એની શરૂઆત આપણે કરીશું શિક્ષિત શબ્દના સાચા અર્થને સમજીને, કારણ કે અહીં એક મોટી ગેરસમજ છે કે ભણ્યા એટલે બધું જ આવી ગયું. આ સમજવા માટે હેનરી ફોર્ડનો કિસ્સો એકદમ પરફેક્ટ છે. એકવાર શું થયું, એક અખબારે એમને અજ્ઞાની કહી દીધા. હવે ફોર્ડને આ વાત લાગી આવી એટલે એમણે એ અખબાર પર બદનક્ષીનો કેસ કરી દીધો. હવે કોર્ટમાં તો ખબર જ છે, વકીલોએ ફોર્ડને નીચા દેખાડવા માટે સામાન્ય જ્ઞાનના સવાલો પૂછવાનું શરૂ કર્યું. બેનેડિક્ટ આર્નોલ્ડ કોણ હતો? સત્તરસો છોતેરમાં બ્રિટિશરોએ કેટલા સૈનિકો મોકલ્યા હતા? આવા બધા સવાલો જેનો ફોર્ડના કામ સાથે કોઈ લેવાદેવા નહોતી. થોડીવાર તો ફોર્ડે સાંભળ્યું, પણ પછી એ કંટાળ્યા અને એમણે જે જવાબ આપ્યો ને એણે આખી બાજી પલટી નાખી. એમણે કહ્યું, જુઓ, મારા ડેસ્ક પર કેટલાક બટન છે. હું સાચું બટન દબાવું ને એટલે મારી મદદ માટે એવા લોકો આવી જાય જે તમારા દરેક સવાલનો જવાબ આપી શકે. તો મને કહો, જ્યારે હું જરૂર પડીએ સાચું જ જ્ઞાન મેળવી શકું છું, તો પછી આવી બધી માહિતીથી મારું મગજ શા માટે ભરું? હવે આ જવાબ કોઈ અજ્ઞાની માણસનો નહોતો, આ એક સાચા અર્થમાં શિક્ષિત વ્યક્તિનો જવાબ હતો. અને આ વાત શિક્ષિત શબ્દના મૂળ સુધી જાય છે. આ શબ્દ લેટિન શબ્દ એડ્યુકો પરથી આવ્યો છે, જેનો મતલબ થાય છે બહાર કાઢવું, એટલે કે અંદર જે ક્ષમતા છે એને બહાર લાવવી. તો આખી વાતનો સાર શું છે? શિક્ષિત હોવાનો મતલબ એ નથી કે બધું જ યાદ હોય. સાચો શિક્ષિત માણસ એ છે જે એ જાણે છે કે જરૂર પડીએ માહિતી ક્યાંથી મળશે અને સૌથી અગત્યનું, એ માહિતીનો ઉપયોગ કરીને એક નક્કર યોજના કેવી રીતે બનાવવી.
આગળ વધીએ. હવે એક બીજી માન્યતાને તોડવાનો સમય છે. એ માન્યતા કે એક જ માણસ બધું જ જાતે કરી શકે છે, એને બધું જ ખબર હોવી જ જોઈએ. જુઓ, એક બાજુ એવી માન્યતા છે કે કોઈ એકલો જીનિયસ હોય છે જેને બધું જ આવડતું હોય. પણ હકીકત કંઈક જુદી જ છે. વાસ્તવિકતામાં સફળ લોકો માસ્ટર માઇન્ડની જેમ કામ કરે છે. મતલબ કે એમને બધું નથી આવડતું, પણ એમને એ ખબર હોય છે કે કોની પાસેથી કયું જ્ઞાન મેળવવું. એન્ડ્રુ કાર્નેગીનું ઉદાહરણ આના માટે બેસ્ટ છે. એ સ્ટીલના બાદશાહ હતા, પણ એમણે ખુદ કહ્યું હતું કે એમને સ્ટીલના ઉત્પાદનનું કોઈ ટેકનિકલ જ્ઞાન નથી. તો પછી એમણે આટલી મોટી સફળતા કેવી રીતે મેળવી? એમની પાસે નિષ્ણાતોની એક ટીમ હતી, એમનું માસ્ટરમાઇન્ડ ગ્રુપ, જે એમને જરૂરી બધું જ વિશિષ્ટ જ્ઞાન પૂરું પાડતું હતું. તો આ વિશિષ્ટ જ્ઞાન મળે ક્યાંથી? અરે, એ તો ચારે બાજુ છે. આપણા પોતાના અનુભવમાંથી, યુનિવર્સિટીઓમાંથી, લાઇબ્રેરીમાંથી કે પછી કોઈ ખાસ ટ્રેનિંગ કોર્સમાંથી. અને હા, સૌથી શક્તિશાળી સ્ત્રોત, બીજા લોકોનો સહયોગ, જેને આપણે માસ્ટર માઇન્ડ ગ્રુપ કહી શકીએ. ઓકે, તો આપણે કેટલીક ગેરસમજોતો તો દૂર કરીએ. હવે ચાલો એ જોઈએ કે સફળતા માટેનો સાચો ફોર્મ્યુલા શું છે. જ્ઞાનને સાચી શક્તિમાં ફેરવવા માટે ત્રણ વસ્તુઓ જોઈએ. ધ્યાનથી સાંભળજો. પહેલું, વિશિષ્ટ જ્ઞાન. બીજું, એ જ્ઞાનને અમલમાં મૂકવા માટે એક સંગઠિત પ્લાન. અને ત્રીજું, એક એવી વસ્તુ જેની આપણે ઘણીવાર અવગણના કરીએ છીએ, કલ્પના શક્તિ. હા, કલ્પના શક્તિ એ આ ફોર્મ્યુલામાં એક કેટલિસ્ટ જેવું છે. એક એવી વસ્તુ જે પ્રક્રિયાને ગતિ આપે છે. એ જ છે જે વિશિષ્ટ જ્ઞાનને નવા વિચારો સાથે જોડે છે અને તેમાંથી એક નક્કર પ્લાન બનાવે છે. કલ્પનાશક્તિ વગર જ્ઞાન અને વિચારો તો બસ હવામાં જ રહી જાય. હવે આપણે આપણા અંતિમ અને કદાચ સૌથી મહત્વપૂર્ણ ભાગ પર આવી ગયા છીએ, જે માનસિકતા અને સતત શીખતા રહેવા વિશે છે. એક વાત મગજમાં બરાબર બેસાડી દેવા જેવી છે: શીખવાનો સમય ક્યારેય પૂરો નથી થતો. એવું નથી કે સ્કૂલ કોલેજ પતી ગઈ એટલે ભણવાનું પૂરું. અરે, સાચી શીખ તો જીવનમાં પછી જ શરૂ થાય છે. સફળ થવું હોય તો આજીવન શીખતા રહેવું પડે. અને અહીં એક ખૂબ જ ગંભીર ચેતવણી પણ છે. દુનિયામાં લગભગ દરેક નબળાઈનો ઈલાજ છે, પણ એક વસ્તુ એવી છે જેનો કોઈ ઉપાય નથી, અને એ છે મહત્વાકાંક્ષાનો અભાવ. જો અંદરથી આગળ વધવાની આગ જ ન હોય તો પછી ગમે તેટલું જ્ઞાન હોય, કોઈ ફાયદો નથી. જે આપણને આ શક્તિશાળી વિચાર પર લાવીને મૂકે છે કે જીવનમાં એકમાત્ર મર્યાદા એ જ છે જે આપણે ખુદ આપણા મનમાં ઊભી કરીએ છીએ, બીજું કંઈ નહીં. તો આ બધી ચર્ચા પછી એક સવાલ વિચારવા જેવો છે કે કોઈ વ્યક્તિ પોતાની મહત્વાકાંક્ષાને પાંખો આપવા માટે આ સંગઠિત જ્ઞાનનો ઉપયોગ કેવી રીતે કરી શકે અને આ નવી સમજ સાથે એવા કયા લક્ષ્યો છે જેને હવે હાંસલ કરવાનું વિચારી શકાય?